Friends, welcome to Meaning in Gujarati channel. Economic. Economic શબ્દનો અર્થ અર્થશાસ્ત્રનું, અર્થશાસ્ત્રીય, આર્થિક, નફા માટે કરાતું, નફા માટે ચલાવાતું, વ્યવહારુ, ઉપયુક્તવાદી, ખર્ચ કાઢનારું, કરકસરવાળું, ત્રેવડવાળું કે કિફાયત થાય છે. ઇકોનોમિક શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The nation is facing growing economic problems. અર્થાત દેશ વધતી જતી આર્થિક સમસ્યાઓનો સામનો કરી રહ્યો છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Interest rates are an important instrument of economic policy. અર્થાત વ્યાજના દર આર્થિક નીતિનું મહત્વનું સાધન છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.